નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના ઉમરા સ્મશાન ભૂમિમાં માનવતાને ઝંઝોળતી એક ઘટના બની છે. ઉમરા વિસ્તારમાં આવેલી રામનાથ ગેલા સ્મશાન ભૂમિમાં અંતિમ વિધિ સમયે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. પરિસ્થિતિ સર્જાવાનું કારણ ડેથ સર્ટિફિકેટ ન હોવાના કારણે મહિલાના મૃતદેહને સ્મશાન ભૂમિ પરથી પરત મોકલવામાં આવી હતી. પરિવારજનોએ અર્થી સાથે મૃતદેહને ફરી નવી સિવિલ હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી. ડેથ સર્ટિફિકેટ મેળવ્યા બાદ ફરીથી સ્મશાન ભૂમિ પર લાવવામાં 8થી 10 કલાકનો સમય વીતી ગયો હતો. આ સમગ્ર ઘટનાથી પરિવારને ભારે માનસિક તણાવ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. સ્મશાન પ્રમુખ હરીશભાઈ ભટ્ટનું સ્પષ્ટ નિવેદન હતું કે સરકારના નિયમો મુજબ દસ્તાવેજ વિના અંતિમ વિધિ શક્ય નથી. સ્થાનિક વિસ્તારોમાં ઘટનાને લઈને ચર્ચા, ભય અને અસંતોષનો માહોલ જોવા મળ્યો છે.
મારું નામ હરીશભાઈ ઉમરીગર છે. હું રામનાથ ગેલા સ્મશાન ભૂમિમાં પ્રમુખ તરીકે સેવા આપું છું.
જે સર, ગઈકાલે જે બનાવ બન્યો, મહિલાની બોડી સ્મશાન ભૂમિમાંથી પાછી પરત મોકલવામાં આવી, શું કારણ હતું?
ગઈકાલે 10થી 11ના સવારના અરસામાં એક મહિલાની ડેડ બોડી લઈને આવ્યા હતા અને એમની પાસે ડેથ સર્ટિફિકેટ નહોતું. આ ડેથ સર્ટિફિકેટ લેવાનો નિયમ મહાનગરપાલિકાએ બનાવેલો છે, એટલે તો અમારે એનો અમલ જ કરવાનો રહે છે. ડેથ સર્ટિફિકેટ લઈને આવે એટલે અમારે એ બોડીનો તરત નિકાલ કરવાનો. કોઈની પણ બોડી રખડે અને હેરાન થાય એવું અમે ઈચ્છતા નથી. અમે તો સેવાનું કામ લઈને બેઠા છે, એટલે નીતિ નિયમ મુજબ અમારે કામ કરવાનું જ હોય છે. પરંતુ ડેથ સર્ટિફિકેટ નહીં લાવવાના કારણે એ બોડી પરત ગયેલી અને ડેથ સર્ટિફિકેટને લઈને આવ્યા એટલે અમે એને અંતિમ સંસ્કાર કરી દીધેલા.
જે સર, ખાસ કરીને પરપ્રાંતિયોના આ નિયમોથી અચૂક રહી ગયા છે, તો શું મેસેજ?
તો હું તો દરેક શહેરની દરેક જનતાને, પરપ્રાંતીયો અને બધાને જ એક મેસેજ આપવા માંગુ છું કે જે નિયમ છે તમારે એવો નિયમ છે કે ભાઈ સર્ટિફિકેટ લખાવી લાવો ડૉક્ટર પાસે, અને જે ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલતી હોય એની પાસે તમે લખાવી લાવો તો અમે આ કામ ઇઝીલી કરી શકીએ. એટલે દરેકે ડેડ બોડી લઈને આવતા પહેલાં સર્ટિફિકેટ લખાવી લાવવું જરૂરી છે અને જે નામ નોંધણી કરાવે એનું પણ સર્ટિફિકેટ કમ્પલસરી છે.
15 દિવસ પહેલા બી એક બોડી રિટર્ન થઈ, ત્યારે શું કહે, ત્યારે બી શું કહે?
15 દિવસ પહેલાં પણ આ જ ટાઈપનો કિસ્સો હતો કે એમની પાસે સર્ટિફિકેટ નહોતું, સર્ટિફિકેટની માંગણી કરી, એ લોકોએ કશે પ્રયત્ન કર્યો હશે, નહીં મળ્યો હશે, એટલે એ સીધા સિવિલ ચાલ્યા ગયા. એ જાતે જ ચાલ્યા ગયેલા હતા, અમને ખબર નહીં, પણ સિવિલમાં હશે, બોડી લઈને કંઈક રઝળતા હશે પ્રમાણપત્ર મેળવવા, એટલે એ ન્યૂઝપેપરમાં બીજે દિવસ આવેલું. પણ અમારે તો અમારા નિયમ મુજબ કાર્યવાહી કરવાની હોય, એટલે ડેથ સર્ટિફિકેટ આવ્યું એટલે અમે એનો અંતિમ સંસ્કાર કરી દીધો.